અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. સરકાર પાસે કોઈ એવો મુદ્દો નથી કે જેના આધારે એ છાતી ઠોકીને મત માગી શકે. એટલે અત્યારે અમરેલીનું પાયલ કાંડ પણ ચકચાર મચાવે છે. જયેશ રાદડિયા, નરેશ પટેલ એનો ડખો પણ અત્યારે ચરમસીમાએ છે. ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક અગર કોઈ હોય તો એ patidar છે. એની વોટ બેંકની અસર ન પડે એટલે 2, 4, 5 આયામો સરકારે કરી જોયા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે એ વાયદાના વેપારથી ચાલે નહીં. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કોઈ આઈડલ ચહેરાથી, નરેન્દ્ર મોદી કે ભૂપેન્દ્રભાઈ પટેલ ચહેરાથી પણ હાલે નહીં. એમાં બીજું હિન્દુત્વ સહિતના એવા પણ મુદ્દા ચાલે નહીં. આ રોકડો વેપાર છે, શાક માર્કેટ જેવો. તમારે 10 રૂપિયા આપો, રીંગણાની થેલી ભરી દો, એમ તમે મત એવી જ રીતે માગી શકો કે તમે કંઈક સીધે સીધી અસર થાય એવી વાત કરો. બાકી ભારતને મહાસત્તા બનાવવું ને આ તે એવી બધી કાંઈ વાતમાં કોઈ ભોજ્યોભાઈ માનતું નથી. એટલે સરકારે સૌથી પહેલા શું કર્યું, જ્યારે પાયલ કાંડ ભયંકર હાલતો હતો, સરકારને લાગ્યું કે આપણી મેળ પડે એમ નથી, પાટીદારની કોર વોટ બેંક છે એ રિસાઈ જાય એમ છે, એટલે કોઈ વસ્તુ એને નજરે ન પડી. એટલે પેલા એને શું કર્યું, યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ, એનું પાનું ઉતર્યું. ઉત્તરાખંડ પછી દેશનું બીજું રાજ્ય છે જે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા જઈ રહ્યું છે. ઉત્તરાખંડમાં તો લાગુ પડી ગયું, પણ એ અત્યારે જે એને પાનું ઉતર્યું એ શું કામ કે પાયલ કાંડ સહિતના જેટલા પણ સ્થાનિક ડખાઓ છે એમાંથી ધ્યાન ડાયવર્ટ થાય, કારણ કે એ સરકારની દાનત જ કહી દે કે એને યુસીસી હારે લેશ માત્ર લગાવ નથી.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપ સબનું સ્વાગત છે. 2015માં પાટીદારોને અનામત મળે એ માટે એક આંદોલન થયું હતું. patidar andolan ખૂબ જ ઉગ્ર બન્યું હતું, જેમાં સમગ્ર ગુજરાત ભડકે બળ્યું હતું. કેટલાક લોકોના મોત પણ થયા હતા આ ઉગ્ર આંદોલનને કારણે. અને ત્યારબાદ hardik patel, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલ જેવા કેટલાક patidar અગ્રણીઓ પર કેસ પણ થયા હતા, જેમાં રાજદ્રોહ સહિતના કેટલાક કેસો થયા હતા. ત્યારે હવે અચાનક 10 વર્ષ બાદ આ કેસો પરત ખેંચવાની સરકારે જાહેરાત કરી છે. આ જ મુદ્દે આપણે આજે ચર્ચા કરશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta sir. Jagdish Mehta sir, vibes of ઇન્ડિયામાં આપનું ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, અચાનક શું કામ 10 વર્ષ પછી આ કેસો ખેંચવાની ફરજ પડી સરકારને?
કારણ કે ચૂંટણી માથે છે.
અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, સરકાર પાસે કોઈ એવો મુદ્દો નથી કે જેના આધારે એ છાતી ઠોકીને મત માગી શકે. એટલે અત્યારે અમરેલીનું પાયલ કાંડ પણ ચકચાર મચાવે છે. જયેશ રાદડિયા, નરેશ પટેલ એનો ડખો પણ અત્યારે ચરમસીમાએ છે. ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક અગર કોઈ હોય તો એ patidar છે. એની વોટ બેંકની અસર ન પડે એટલે 2, 4, 5 આયામો સરકારે કરી જોયા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે એ વાયદાના વેપારથી ચાલે નહીં. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કોઈ આઈડલ ચહેરાથી, નરેન્દ્ર મોદી કે ભૂપેન્દ્રભાઈ પટેલ ચહેરાથી પણ હાલે નહીં. એમાં બીજું હિન્દુત્વ સહિતના એવા પણ મુદ્દા ચાલે નહીં. આ રોકડો વેપાર છે, શાક માર્કેટ જેવો. તમારે 10 રૂપિયા આપો, રીંગણાની થેલી ભરી દો, એમ તમે મત એવી જ રીતે માગી શકો કે તમે કંઈક સીધે સીધી અસર થાય એવી વાત કરો. બાકી ભારતને મહાસત્તા બનાવવું ને આ તે એવી બધી કાંઈ વાતમાં કોઈ ભોજ્યોભાઈ માનતું નથી. એટલે સરકારે સૌથી પહેલા શું કર્યું, જ્યારે પાયલ કાંડ ભયંકર હાલતો હતો, સરકારને લાગ્યું કે આપણી મેળ પડે એમ નથી, પાટીદારની કોર વોટ બેંક છે એ રિસાઈ જાય એમ છે, એટલે કોઈ વસ્તુ એને નજરે ન પડી. એટલે પેલા એને શું કર્યું, UCC, uniform civil code, એનું પાનું ઉતર્યું. ઉત્તરાખંડ પછી દેશનું બીજું રાજ્ય છે જે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા જઈ રહ્યું છે. ઉત્તરાખંડમાં તો લાગુ પડી ગયું, પણ એ અત્યારે જે એને પાનું ઉતર્યું એ શું કામ કે પાયલ કાંડ સહિતના જેટલા પણ સ્થાનિક ડખાઓ છે એમાંથી ધ્યાન ડાયવર્ટ થાય. કારણ કે એ સરકારની દાનત જ કહી દે કે એને યુસીસી હારે લેશ માત્ર લગાવ નથી, કારણ કે એમાં 45 દિવસ સુધી તો સૂચનો મગાવવા માટેનો સમયગાળો આપવામાં આવ્યો છે. એ 1.5 મહિનાનો ગાળો જે છે ત્યાં સુધીમાં એમ કે સૂચનો લોકોએ આપવા, એનું કઈ ફોર્મ બહાર નથી પાડ્યું, એની કોઈ વિધિ નથી કરી, એના કાર્યાલય નથી ખુલ્લા, ક્યાંથી ફોર્મ મળશે, ક્યાં સબમિટ કરાવવું, હરામ બરોબર કાંઈ જાહેરાત કરી હોય તો સૂચનો આપજો, કોને આપવા, રાજા રામ જાણે. તો ઈ શું છે, 1.5 મહિનાનો સમય આપ્યો એટલે 1.5 મહિનામાં તો આપણી આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તો સ્વાભાવિક જ એ સમય દરમિયાન થઈ જ જવાની છે. પછી થઈ જાય પછી શું કહેવાય કે ભાઈ સૂચનો હજી આવવાના બાકી છે ને, કાંઈ એમ કે સૂચનો જરાક વિરોધાભાસ છે ને, હવે જે સમિતિ નિમી છે એ સમિતિ એનું આંકલન કરી રહી છે, બાયફર્કેશન કરી રહી છે, એમ કરીને અભરાએ ચડાવી દેવાનો. કારણ કે એવડો મોટો મુદ્દો જે યુસીસી જેવો મુદ્દો જે છે એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વેડફી નાખે નહીં, પણ ઉતરવું પડ્યું પાનું. શું કામ? મેળ પડે એમ નહોતો.
હવે એ યુસીસી નું ઉતર્યું તોય સરકારમાં લાગ્યું કે આની કઈ અસર વર્તાણી નહીં, એટલે બીજું પાનું ઉતર્યા મુખ્યમંત્રી 750 કરોડ રૂપિયા, 770 કરોડ રૂપિયા નગરપાલિકાઓને આપ્યા કે તમે રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ બધી સારી કરી દો રાતોરાત. તમે શાસન ઉપર તો 3 દશકાથી જુઓ અને કમસે કમ મુખ્યમંત્રીની બીજી ટર્મ છે, તો વરસ દોઢ વર્ષ તો અત્યારે બીજી ટર્મને થઈ ગયું, તો તમારે તો કમસે કમ ત્યારે આ બધું કરવું જોઈએ ને, પણ ન કર્યું. હવે કર્યું. હું કામ? યુસીસી નો મેળ પડ્યો નહીં, તો 750 કરોડ રૂપિયા ભલે બાળો, પણ જો મેળ પડે તો. એની પણ અસર થઈ નહીં, કારણ કે બધાને ખબર છે હવે તો કે આ તો રૂટીન પ્રક્રિયા છે, તમે કાંઈ ભૂપેન્દ્રભાઈ એના ખીચામાંથી આપ્યા નથી, એ સરકારના પૈસા છે ને આના હાટું જ હોય છે, આપણે કરવેરો ભરીએ છે ને હાટું, એટલે એમાં કઈ એનો ચાર્મ થયો નહીં. એટલે ત્રીજી વાત જે છે કે હવે કરવું હું, એટલે આ પાટીદારોના કેસ જે છે રાષ્ટ્રદ્રોહ સહિતના એ પાછા ખેંચવાની જાહેરાત કરવી પડી. હવે આ કરવાથી બીજા બધા પ્રશ્ન ઉભા થાય એ જુદી વાત છે, પણ અત્યારે જે કરી છે એની પાછળનું કારણ માત્ર ને માત્ર માથે આવનારી ચૂંટણી છે એ છે બેન જી.
તો સર, હવે એમણે આવી રીતે જાહેરાત કરી છે કે પાટીદારો આંદોલનમાં જે બી આવા કેસ છે રાજદ્રોહ સહિતના એ પરત ખેંચાવાની છે, તો ખરેખર શું હવે આ જાહેરાતથી પટેલોના જે વોટ છે એ ભાજપને મળી શકે ખરા?
Not at all બેન. જુઓ, થોડા ઘણા તો મળવાના જે કમિટેડ છે એ તો મળવાના જ છે, એમાં કોઈ સંશય નથી. પણ સરકાર જો એમ માનતી હોય કે આ જાહેરાત કરવાથી બધા હુડુડુડુ હું કરીને ભાજપમાં ભળી જાય, એવું કઈ છે નહીં. શું કામ નથી? બધાને ખબર છે કે તમે ચૂંટણી ટાણે જ આવો, એક તો ટ્રમ્પ કાર્ડ ઉતરો છો, એક વાત. તો હવે જો આ લોકો નિર્દોષ છે તો 14 દીકરા પાટીદારના હોમાઈ ગયા, શહીદ થઈ ગયા, એના ગુનેગાર કોણ? ચાલો, તો સરકાર સ્વયં, કારણ કે સરકારના ગોળીબારથી માંડીને લાઠીચાર્જ સહિતના જે કાંઈ આકરા પગલા છે એમાં જ એના 14 દીકરા પાટીદારોના હોમાઈ ગયા. હવે જો આ લોકો નિર્દોષ છે, જેને આજે નિર્દોષ છોડી દેવામાં આવ્યા, એ લોકો નિર્દોષ છે, તો હવે સરકારે બોલવું જ પડશે કે ભાઈ એને નિર્દોષ છોડી દેવામાં આવ્યા છે. એનો અર્થ એમ છે કે નિર્દોષ લોકો ઉપર તમે સિતમ ગુજાર્યો, તમે એટલે સરકારી તંત્રએ, અને ઈ સિતમ ગુજાર્યો એમાં 14 પાટીદારોના 14 દીકરા શહીદ થઈ ગયા. એનો અર્થ એમ છે કે તમે એનું કાયદેસર મર્ડર કર્યું.
અને એનો ન્યાય હજી સુધી મળ્યો નથી. એટલે આમ તમે રાષ્ટ્રદ્રોહ અને 307ની કલમ સહિતના જેટલા પણ અપરાધીઓમાંથી બધાને પાછા ખેંચી લીધા કેસ, એનાથી કઈ સહાનુભૂતિનું મોજું ફરી વળે એવું કઈ છે નહીં. જેના દીકરા હોમાઈ ગયા, હવે એના મુદ્દે વિપક્ષવાળા તૂટી પડવાના કે હવે તમે જ્યારે નક્કી કરો છો કે આ લોકો નિર્દોષ હતા, તો એનો અર્થ એમ થયો કે નિર્દોષ લોકો ઉપર દમનકારી કૃત્ય કર્યું સરકારી તંત્રએ અને અમારા 14 દીકરાની હત્યા કરી, એ હત્યારાઓને સજા આપો. હવે શું કરશે સરકાર, મને કયો. નંબર 1. નંબર 2, આ તો પાટીદારની વાત થઈ. હવે ઓબીસી આંદોલન થયું, એનાય કેસીસ છે. હવે એ સમાજે કહેશે કે અમારા કેસીસ એ પાછા ખેંચી લ્યો. દલિતોનું આંદોલન, ઉનામાં જે દલિત કાંડ થયો હતો ત્યાર પછી જિગ્નેશ મેવાણીએ દલિત આંદોલન કર્યું, એમાં એની સામે જેટલા અપરાધના ગુના નોંધાણા, હવે ઈ પણ કહેશે કે આંદોલન તો લોકશાહીનો એક ભાગ છે, જે રીતે પાટીદારોએ આંદોલન કર્યું એવું જ અમે આંદોલન કરેલું, અમારા પણ અપરાધ માફ કરો. તો પછી આના પછી આવશે ખેતીવાળા ખેડૂતો, એણે એ પણ કહેશે કે અમે લોકોએ પાકના ભાવ તળિયામાં ગયા એ સંદર્ભે જેટલા આંદોલનો કર્યા અથવા તો પાક વીમાના કારણે આંદોલન કર્યા, એ બધામાં પણ તમે અમારી સામે જે જે કલમો લગાડીને અમારી અમે કેસ ઠપકાર્યા છે, એ પણ એક લોકતંત્રનો ભાગ હતો જેમાં આંદોલન કર્યું, એ પણ તમે પાછા ખેંચી લ્યો. આમ તમારી જાણ ખાતર હવે તમામ લોકો પોતપોતાની સામે થયેલા જે આંદોલન કેસ છે એ પાછા ખેંચી લેવાનું દબાણ કરશે. તમને સુરભીબેને કહી દઉં, કોરોના કાળમાં એક જુદા પ્રકારની કેસ થવા માંડ્યા હતા. લોકડાઉનનો જે ભંગ કરે એ લોકોને આવી રીતે પાટિયા, છાતી પાસે પાટિયા રાખવામાં આવતા હતા અને એમાં લખાણ જેમ અપરાધીઓનું લખાય ને પોલીસ સ્ટેશનમાં, એવી રીતે મેં લોકડાઉનનો ભંગ કર્યો છે એટલે હું અપરાધી છું, એમ કરીને હજારો લોકો ઉપર કોરોના કાળમાં કેસ થયા હતા. જ્યારે કે એ લોકોમાંના કેટલાક લોકો એવા હતા કે જે બાળકો માટે દૂધ લેવા બહાર નીકળ્યા હતા, છૂટકો નતો એટલે, વૃદ્ધો માટે દવા લેવા નીકળ્યા હતા, છૂટકો નતો એટલે, પોતાના સગા સંબંધી હોસ્પિટલમાં હતા એને ટિફિન પહોંચાડવા જતા હતા, છૂટકો નતો એટલે, આવા લોકોને પણ પકડી પકડીને તંત્રવાહકોએ જે તે સમયે બિલકુલ એની સામે કેસ કર્યા હતા, એ પણ હજારોની સંખ્યામાં છે. હવે એ લોકો કહેશે કે તમને જ્યારે અનુકૂળ પડે ત્યારે પાટીદારો રૂપાળા થઈ જાય, તમને અનુકૂળ પડે ત્યારે કદરૂપા થઈ જાય, તો હવે તમે એના માફ કરી દો છો મતને કારણે, તો અમારાય માફ કરી દો, કારણ કે અમે કોરોના કાળમાં દેશદ્રોહી તો હતા નહીં, અમે તો અનિવાર્ય કારણોસર બહાર નીકળતા હતા અને તમે અમારી અમે કેસ કર્યા છે. આમ તમે જુઓ તો તમે એક બટન ઊંધું દેવાનું, હવે સરકારના બધા બટન ઊંધા દેવાશે. હવે દલિતો, કિસાનો, ઓબીસી, કોરોના કાળવાળા બધા જ આદિવાસીઓ, ચૈતર વસાવાએ પણ કીધું અમે આદિવાસીઓનું આંદોલન કર્યું હતું તો તમે અમે કેસ કર્યા, અમારા કેસ એ પાછા ખેંચો. હવે આમ તમામ કોમ્યુનિટી જે છે હવે એના નેતાઓ જે છે સરકારને ભીડમાં મૂકશે. એટલે સરકારમાં બે વસ્તુ થશે. હવે આમાં થઈ ચૂકી છે. એક કે તમે કાયદાને તમારી ઈચ્છા પ્રમાણે મારી મચોડીને વાપરો છો, કાયદો નિષ્પક્ષ નથી, નક્કી થઈ ગયું. તમને અમુક સમયે રાજદ્રોહી લાગે છે ભાઈ hardik patel વગેરે, અને હવે ભાજપમાં ભળી ગયા એટલે તમને દેશ પ્રેમી લાગવા માંડ્યા. તો તમે બિયરમાં તુલસીનું પાંદડું નાખીને એમ કહો કે આ પંચામૃત છે, તો એવું કોઈ પ્રજા માની ન લે, તમે ભલે કયો એમ. હવે ભાજપમાં ભળી ગયા એટલે એ હોનાના, ભાજપની વિરુદ્ધમાં હતા એટલે એ ગારાના, એમ પ્રજાને ખબર પડે કે હવે આ તમારું બધું વાત જે છે એ ગળે ઉતરે એવી નથી. તમને 10 દિવસ પહેલા અજીત પવાર 70,000 કરોડ રૂપિયાના કૌભાંડી લાગે છે અને 10મા ને 11મા દાડે આદરણીય નાયબ મુખ્યમંત્રી શ્રી ભારતીય જનતા પાર્ટીના સહયોગી તરીકે બેસાડો છો, તો પ્રજા એટલી મૂર્ખ નથી જેટલી આ સરકાર આપણને માને છે, એટલા તો મૂર્ખ નથી. એટલે આનો કઈ બહુ અસર પડે એવું નથી લાગતું. પણ એક છે કે નેતાઓને સરકાર કહી શકશે કે ભાઈ અમારા બનતું અમે કર્યું છે, હવે તમે તમારા સમર્થકોને કહેજો કે ભાઈ જાળવા જાજો થોડી ઘણી, હવે બહુ દાજ કાઢતા નહીં, કારણ કે સામે કાંઈ છે નહીં. એટલો ફેર પડે. નેતાઓ જે છે જે આક્રમક થઈને બોલતા હતા સરકાર સામે, એ કમસે કમ હવે લચીલાપન અપનાવશે. હવે નેતાઓમાં hardik patel ને એ તો ભાજપમાં છે ને એ બોલે એ તો સમજ્યા, એ તો મીંડા અણવરની જેમ અત્યારે ઘૂઘરી વગાડવા. પણ દિનેશ બાંભણિયા જેવા, તમે વિચાર કરો, દિનેશ બાંભણિયા જે પાસ એટલે કે patidar anamat આંદોલનના મુખ્ય કાર્યકર્તાઓમાંના એક છે, ખોડલધામમાં છે, patidar નેતા છે, કોઈ પોલિટિક્સમાં નથી. આમ છતાં તેઓ શ્રી અત્યારે ભારતીય જનતા પાર્ટીનો આભાર માની રહ્યા છે. એ વાત ભલે સારી છે, આભાર માનવો જોઈએ તટસ્થપણે, પરંતુ એ હવે એ વાત પાછા ભૂલી જાય છે કે તો એ 14 દીકરા શહીદ થયા એનું શું? હવે જુઓ, એ વાત હવે તેઓ શ્રી પણ નથી કહેતા, કારણ કે પોતે છૂટ્યા તો હવે આપણે કહીએ ને કે સર સલામત તો પગડિયા બોત, જાન છૂટી એટલે વાત થઈ ગઈ પૂરી. આવી બધી વાતો છે. એને કારણે મેં કીધું તેમ સરકાર ભલે ગમે તે રીતે એને કર્યું હોય, બધાને ખબર છે કે આ એક વ્યૂહાત્મક પગલું છે, પોતાની ફેવરનું પગલું છે, સહાનુભૂતિ બિલકુલ નથી, રણનીતિનો ભાગ છે. જી સુદ્ધિબેન.
સર, તો હવે આ જે patidar પર આંદોલનમાં જે બી કેસો થયા હતા એ હવે પાછા લઈ લીધા છે, ત્યારે ભાજપમાં જ જે ધારાસભ્ય છે અલ્પેશ ઠાકોર, એમણે એવું નિવેદન આપ્યું છે કે સરકારે જે બીજા બધા જે સમાજના લોકો છે એમના પર જે કેસ થયા છે એ પણ પરત ખેંચાવા જોઈએ. વિપક્ષ તો ઠીક છે, પણ જ્યારે પક્ષના જ નેતાઓ તરફથી જ્યારે આવા બયાનો આવે છે તો શું અંદર ફરી એકવાર આમ આપણે કહી શકીએ કે વિદ્રોહ જેવી સ્થિતિ થઈ શકે ખરી ભાજપમાં જ?
ના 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 બેન, ઈ અલ્પેશભાઈએ જે વાત કરી છે એ એટલા માટે કરી છે કે જે તે સમયે તેઓ શ્રી ભાજપની વિરુદ્ધમાં હતા, હવે ભાજપની ખીચડી ખાઈ રહ્યા છે. એટલે એણે શું કીધું, કારણ કે જે સમર્થકો ઉપર કેસ થયા એના પોતાના સમર્થકો છે, એણે બધાની સાથે છે, એ લોકોએ કઈ પક્ષ પલટો કર્યો નથી. જ્યાં અલ્પેશ કથિરિયા ત્યાં આ બધા પોતે પણ હોય છે. એટલે એણે કીધું બીજા બધાના સમાજના નામે જે લોકો વાત કરે છે એ પોતાના સમજવા, આમાં સમાજ બમાજને જે કઈ જાહેરમાં વાત કરે છે એ બધું સમજવું પોતાના હોય એટલે જ થાય છે. એટલે હવે એણે કીધું કે હવે તમે આ ઘા ભેગો ગહર કહો, તમે જયારે હવે એક વસ્તુ કરી જ નાખી છે પાટીદારોનું, તો ભેગા ભેગું આય કરી નાખો, અને સરકાર કરી પણ નાખશે, તમે લખી રાખજો. ચૂંટણી માથે છે. મેં તમને પેલા સુરભીબેન શરૂઆતમાં જ કીધું, સરકાર પાસે એવો કોઈ મુદ્દો નથી આકર્ષક કે એ છાતી ઠોકીને મત માગી શકે. એ આવા ગતકડા કરીને જ પોતાનો રસ્તો કરી લે અને એ રસ્તો પણ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે વિપક્ષ નામે જીરો છે. કોંગ્રેસ વાળા છે એ ક્યારેક ક્યારેક જેમ દરમાંથી સાપ બહાર કાઢે મોઢું, હું કામ ડેટકો ગળવા હાટું એમ આવે છે આ લોકો. એટલે સતત ને સતત પ્રજા સાથે સાતત્ય જાળવી રાખે એવો ધબકતો વિપક્ષ છે નહીં. પછી કે છે જયારે કાંઈ મેળ ન પડે ને ભાજપ જીતી જાય પછી એમ કે છે કે મજબૂત વિપક્ષ વગર શાસક પક્ષ જે છે એ તાનાશાહી થઈ જાય છે. પણ તમે તમારામાં ક્યાંય હોવું તો જોઈએ, વિપક્ષને લાયક તો હોવા જોઈએ. વિપક્ષ સતત ને સતત લડતો વ્યક્તિ હોય, તમને 24 કલાક નજરે પડતો હોય, એના કાર્યાલયો ધમધમતા હોય, એક વન બાય વન એના કાર્યક્રમો ચાલતા હોય, જનતાના અવાજને બુદ્ધિપૂર્વક અને રણનીતિને ભાગરૂપે ઉજાગર કરતા હોય, રચનાત્મક સૂચનો કરતા હોય, આવું તે મીડિયા ફ્રેન્ડલી હોય, જે કાંઈ કરે છે પ્રજાને ખબર પડે એવી વાત વ્યવસ્થા કરતા હોય, તો વિપક્ષ જે છે એના પ્રત્યે લોકો આકર્ષાય. હવે તમે ખૂણામાં પેપર પોલિટિક્સ કરો યા પેલેસ પોલિટિક્સ કરો યા ઓફિસ પોલિટિક્સ કરો, એનાથી કોણ ફાટી પડે? તમે એક નિવેદન આપી દો એનાથી શું થાય મને કયો? એટલે જ્યારે તમારામાં જણનાનીમાં જોર ન હોય તો હું જાણી હું કરે એવું ગામડામાં કે છે. એમ તમે સ્વયં વિપક્ષમાં કઈ તાણી કાઢેલ જેવું છે, વિપક્ષમાં કઈ છે નહીં માની લ્યો, તો કરે શું બધા? એટલે પછી ના છૂટકે બધાને ખબર છે, અજાણા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ હારો. ભાજપ ભલે હારો નથી પણ કમસે કમ એના ખભે હાથ મૂકીને કહી તો હકાય છે. એમ માનીને પણ લોકો નિર્વિકલ્પે મત આપે છે. જો સારો વિકલ્પ મળે તો જનતા તો બેવકૂફ છે જ નહીં, જનતા તો બુદ્ધિશાળી છે. પણ ક્યાં કરવું કાંઈ? હું તમને કહું, હાવ વેડફાઈ જવું, માણસ કે ને ભાઈ કટાઈ જવું એના કરતા ઘસાઈ જવું સારું.
હવે આ કટાઈ જ જવાનો, મત નથી જ દેવો, નાટોમાં નાખો કે ન દ્યો તો એનાથી કઈ દળદર ફીટે નહીં. તો જે ભાજપના કમિટેડ વોટર્સ છે તો એને મત આપવાના જ છે. તમે ન આપો તો જીત અમુક તો સારી રીતે જીતવાના છે. એટલે પ્રજા પાસે વિકલ્પ નથી અને વિકલ્પ નહીં હોવાને કારણે એ લોકો પણ કે છે કે ભાઈ હવે જેવા છે એવા, પણ હવે આપણે કેવા તો થાય કે અમે તમને મત આપ્યો. એટલે જ તમને કહું છું કે ભાજપને આના કહેવાથી મત મળશે એવું કાંઈ છે નહીં, પણ હવે છૂટકો નથી એટલે મત મળશે. એટલે આ ગમે એટલા ગતકડા કરે, ગતકડા એટલા માટે હું શબ્દ વાપરું કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે ત્રણ ત્રણ દશકાનો અનુભવ ને શાસન હોવા છતાં અત્યારની ભૂપેન્દ્ર પટેલની સરકાર તો કમસે કમ જનતાને એમ કહી શકે એમ નથી કે અમારા આટલા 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 કાર્યને કારણે તમારે અમને મત આપવા જોઈએ, એવું કઈ છે નહીં. ધબોય નમાહા છે, એટલે આવા બધા તીકડમબાજી કરવી પડે છે અને એને કારણે પછી જે ફાયદો થાય તે. જી બેન.
આપણે ઇલેક્શન સિવાય આજે અમરેલીમાં પણ જે લેટર કાંડ થયો છે, જે patidar યુવતીનું સરઘસ કાઢ્યું છે, એને લઈને પણ પાટીદારોમાં ખૂબ જ રોષ છે. તો શું એને ઠાલવવાનો પણ આ પ્રયાસ હોઈ શકે છે કે સરકારે આવી રીતે જાહેરાત કરી છે અને પાટીદારોનો જે ત્યાંનો રોષ છે એ ઠાલવવાનો પ્રયાસ કર્યો હોય?
બિલકુલ સુરભીબેન, એ જ વાત મેં આપને કરી કે પાયલ ગોટી કાંડ જે છે એનો તોડ સરકાર કાઢી શકી નથી. એણે નિર્લિપ્ત રોય સહિતનાને જે તપાસ કહેવાતી તપાસ સોમી, એ તપાસનું કાંઈ ફીંડ વળી આજ સુધી આવ્યું કે નિર્લિપ્ત રોયની બધાને ખબર છે, વફાદાર માણસ છે, નિષ્ઠાવાન છે, પ્રમાણિક છે, બધી વાત સાચી. નિષ્કર્ષ શું નીકળ્યો મને કયો? ક્યાંય આવ્યું કે નિર્લિપ્ત રોયે રિપોર્ટ આપ્યો એટલે ત્રણ જણાના ખાખી લુગડા ઉતરી ગયા કે ભાઈ કૌશિકભાઈ સહિતના જે કોઈ નેતાઓ હતા આની પાછળના એનો પર્દાફાશ થયો, કઈ આવ્યું ક્યાંય? કાંઈ નહીં. એ શું કરી ગયા રાજા રામ જાણે. રિપોર્ટ કરી ગયા, રિપોર્ટ આપી દીધો, ઓલા લોકો અભરાઈ ચડાવી દીધો હોય, એને રોજનું થયું. એટલે એનો કઈ મેળ ન પડ્યો અને પ્રજાથી માંડી અને patidar સુધીમાં એનામાં એ રોષ હતો કે આ પ્રકરણમાં સરકારે ભીનું હકેલી લીધું, એટલે એ વાત જો થાય આમનામ ચાલુ રહીએ તો ચૂંટણીમાં ફેર પડે એમ હતો. એટલે બુદ્ધિપૂર્વક અત્યારે પાટીદારોના કેસ પાછા ખેંચી લેવાનું હુકમનું પાનું ઉતર્યા કે જો મન કઈ ડાયવર્ટ થતું હોય તો. વચ્ચે પણ યુજીસી, મેં તમને કીધું યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ, એ પણ ઉતરી ચૂક્યા, 750 કરોડ રૂપિયા ફાળવી ચૂક્યા, ક્યાંય મેળ ન પડ્યો. અંતે અત્યારે આ એક છે રમકડું, એ વહેતું મૂક્યું કે ભાઈ કેસ અમે પાછા ખેંચી લઈએ છીએ. એમાં આમ સરકારે બીજું કઈ કરવાનું થતું નથી. અત્યારે અડધા પડધા તો એમાં ને એમાં છે. તમે જો કેસની સજા આપે તો એના ધારાસભ્ય જે છે એ જેલમાં જાય એમ છે, hardik patel વગેરે. એટલે એ બધું ઘર મેળે બધું પતી ગયું છે. ગુજરાતમાં હર્ષ સંઘવી હંમેશા એમ કહેતા ફરે છે ગૃહમંત્રી શ્રી કે કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે. એ વાક્ય ભલે બોલ્યા હોય પણ એનું ગુજરાતી એ છે કે ભાજપ મેં રહોગે તો ફાયદે મેં રહોગે. જી બેન.
સર, કોંગ્રેસ નેતા લલિત કગથરા છે, એણે એવું કહ્યું છે કે જે ભાજપમાં ન હોય ત્યારે રાષ્ટ્રદ્રોહી હોય છે અને પછી જ્યારે જેઓ ભાજપમાં આવી જાય છે એઓ દેશભક્ત બની જાય છે. આ જે એમણે નિવેદન આપ્યું છે એમાં કેટલું તથ્ય છે?
એનું કઈ વજૂદ બહુ માનવું ન જોઈએ રાજકારણીઓનું. આજ લલિત કગથરા છોડો, આખે આખી કોંગ્રેસ જ્યારે એક યુનાઇટેડ મોરચો બન્યો તો ઇન્ડિયા નામનો એલાયન્સ ચૂંટણી પહેલા, ત્યારે એ જ કોંગ્રેસ વાળા આમ આદમી પાર્ટીના કેજરીવાલને ઉપડ્યા ઉપડતા નતા એમ માનતા હતા, ને અત્યારે થૂકાથૂકી નથી કરતા. સંદીપ દીક્ષિત, શીલા દીક્ષિતના દીકરા, ઈ ગઈકાલ સુધી પેલા તમે જો ચૂંટણી પહેલા જયારે ગઠબંધન થયું ત્યારે કીધું બધા અમે હમ સબ એક હે, અને ફોટો પડ્યો આખો જાનૈયાનો બધો પાડ્યો હોય એમ, માંડવિયા જાનૈયાનો. હવે શું થયું? હવે ગઠબંધન તૂટી ગયું એટલે બધા માંડ્યા એકબીજાને થૂકાથૂકી કરવા. એ અરવિંદ કેજરીવાલ જેવો જૂઠો એક પણ માણસ નથી, તો ઓલા કે કોંગ્રેસ જેવો હરામી બીજું કોઈ નથી. એટલે લલિત કગથરા ગમે એમ કે વિપક્ષને આ કહેવાનું હોય એમ, એ એનાથી પ્રજાને કાંઈ ફેર પડતો નથી. બધાને ખબર છે કે તમે આજે આમ બોલો કે આજે કાલે તેમ બોલો. કોંગ્રેસમાં જો ભારતીય જનતા પાર્ટીના લોકો ભળી જાય, જય નારાયણ વ્યાસ, હાલો નાણામંત્રી હતા એક ભારતીય જનતા પાર્ટીમાં, કોંગ્રેસમાં ભળી ગયા, ન હોનાના થઈ ગયા. કા હવે કે જી લલિત કગથરા કે આ જય નારાયણ વ્યાસ છે એ ભાજપના મૂળ તો જનસંઘી છે, એ હરામી છે, અથવા તો એ કોઈ હિસાબે મેળ પડે એમ નથી, ભાજપમાં હાલે એમ, કોંગ્રેસમાં હાલે એમ નથી, એની વિચારધારા જુદી છે, કાનત કેતા વેવા વેલાની જેમ ન આવકારી લીધા. એ તો એવું જ હોય ભાઈ. તો ભાજપમાં ભલે હાર્દિક, આની પેલા હાર્દિક ગદ્દારે હતો ને રાજદ્રોહી હતો ને અરાજકતાનો સર્જક હતો ને બધું હતો, હવે ભળી ગયો ભાજપમાં, ન હોનાનો થઈ ગયો. એટલે એમાં લલિત કગથરા ભલે કે ભાઈ ભાજપમાં એ તો કે એના ટેવ છે એ પ્રમાણે દરેક રાજકારણીઓ આવું કહેતા હોય છે, એમાં કઈ બહુ ફાટી પડવા જેવું છે નહીં. રાજકારણી પાસેથી આવી જ અપેક્ષા હોય ને લોકો હવે બહુ પીઢ થઈ ગયા છે. મેં તમને કીધું તેમ કે જેટલી અત્યાર સુધીમાં જેટલી વિપક્ષી પાર્ટી એક થઈ હતી એ લોકો ભળી ગયા કોંગ્રેસમાં, ત્યારે કોંગ્રેસે ક્યાં કોઈ એમ કીધું કે ના ના તમે અમારી સામે હતા એટલે હવે તમે અમારી સાથે નહીં, એટલે બધા એકદમ ભળી ગયા હતા કુટુંબ કબીલાની જેમ. એટલે એવું તો ચાલ્યા કરે બેન, વિરોધ પક્ષ આમ જ કે, પણ એનાથી કાંઈ બહુ અસર થાય નહીં બેન. જી
તો સર, આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે એની પહેલા આ patidar anamat આંદોલનના જે કેસો પરત ખેંચાયા છે એ સિવાયના પણ જે બીજા કેસો છે એ ખેંચાઈ શકે છે? જે ઓબીસી સમાજના ને એ બધા જે અન્ય સમાજના જે કેસો છે એ બધા પરત ખેંચાઈ શકે છે?
બિલકુલ. હવે એ તો રજૂઆત કોણ ને કેવી કરે એના ઉપર આધાર છે. ચૈતર વસાવા કરે એટલે આદિવાસીના કેસ પાછા ખેંચી લે એવું બને, કારણ કે અત્યારે એ સળગતો પ્રશ્ન છે અને એ ધુઆધાર નેતા છે. પણ કોંગ્રેસમાં એ ટાઈપનું હોવું જોઈએ ને, એવું વાતાવરણ પેદા કરવું જોઈએ જે જિગ્નેશ મેવાણી કરી ગયા હતા, એવું હોય વાતાવરણ પેદા કરતા આવડે તો થાય. જેમ અત્યારે પાટીદારોએ પ્રેશર ટેકનિક અજમાવી અને સરકારને ભીહટમાં મૂકી તો સરકારે આ ખેલ કરવો પડ્યો. એમ કોઈ કરનારું તો હોવું જોઈએ. આદિવાસીઓનું કરનારું જે છે એવી રીતના ઓબીસી નું હોવું જોઈએ, દલિતોનું હોવું જોઈએ, ક્ષત્રિયોનું હોવું જોઈએ, આવા અને કોરોના કાળમાં જેને છે એનું હોવું જોઈએ, ખેડૂતોનું હોવું જોઈએ. માગણી કરે મેળ ન પડે, તમારે પ્રેશર અપનાવી દેવું પડે, એ લોકો મજબૂર કરી દેવા પડે તમારે એને, તો મેળ પડે. જો મજબૂર કરી ન શકતા હો તો સરકાર કોઈનું માને એમ નથી. આ સરકાર હું કોઈ પણ સરકાર હોય, મા કે ને માગ્યા વગર તો માય પીરસતી નથી હોતી, તો પછી આ તો સરકાર છે, એ તો તમારી બધી કસોટી લઈ લે. હવાયું પાછું લેવાનું હોય તો જ એક રૂપિયો રોકે. એમ તમારે પાટીદારના માફ કર્યા છે એનું હમણાં એ પાક લણી લેશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, એ પાક લણી લેશે એટલે તમે એક રૂપિયો દઈને 1.25 રૂપિયા જેવું વળતર મેળવી લેશે એટલે. અને બાકીના કેસ પાછા ખેંચશે ધારો કે તમે જેમ કીધું તેમ, તો એના પણ પાછા સામે સામે ડીલ હશે કે આટલું આટલું કરો તો અમે મેળ પડીએ, અને એ પછી તમને મને જોવા મળશે. જે અત્યારે બધા જ પાટીદાર નેતાઓમાં જોવા મળે છે, બધા સરકારની સરાહના કરી રહ્યા છે ને કોઈએ ટીકા કરી જે ભાજપમાં છે તે ન્યુટ્રલ છે તે વિપક્ષને જવા દો. એવી રીતે કોળી, આપણે સોરી ઓબીસી, દલિત કે કિસાનો કે કોરોનાવાળા કે ક્ષત્રિયો, આ બધાના કેસ પર પાછા જેમ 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 ખેંચાશે તો એની સાથે સરકાર બુદ્ધિપૂર્વકનું ડીલ કરશે અને ડીલ જેમ જેમ કરતા જશે એવું રીતે પાછા ખેંચવા પડે અને ખેંચી પણ શકે. જી બેન.
Jagdish Mehta સર, આપનો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને કિંમતી સમય આપવા માટે ધન્યવાદ.